નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. તારીખ ત્રેવીસ નવેમ્બર એટલે કે આવતીકાલથી તારીખ એક ડિસેમ્બર સુધી નવ નવ દિવસ આખું રાજકોટ શહેર અને સૌરાષ્ટ્ર રામમય બનવા જઈ રહ્યું છે. માનસ સદભાવના નામે રામકથાનું વિરાટ આયોજન થયું છે. મોરારી બાપુના કંઠે રામકથા ગવાવાની છે અને મહત્વની વાત એ છે કે વડીલો વૃદ્ધોની સેવા કરતી સંસ્થા સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષોનું જતન અને ઉછેર કરતી આ જ સંસ્થા સદભાવનાના લાભાર્થે આ આખી કથા થવા જઈ રહી છે. ઐતિહાસિક કથા બનવાની છે. રાજકોટના રેસકોર્સમાં એટલે કે અયોધ્યા નગરીમાં આ રામકથાનું બહુ મજાનું આયોજન છે. હજારો શ્રોતાઓ ઉમટી પડવાના છે. આપણે આજે આ કથા અને સદભાવનાની પ્રવૃત્તિ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે રાજકોટના ધારાસભ્ય શ્રી અને ઉદ્યોગપતિ શ્રી રમેશભાઈ ટીલાળા જોડાયા છે. રમેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
તમે જાણો છો સદભાવનાની પ્રવૃત્તિઓ વિશે અને પડધરી પાસે ત્રણસો કરોડના ખર્ચે ભારતનું સૌથી મોટું અને અતિ આધુનિક સગવડતા વાળું વૃદ્ધાશ્રમ બની રહ્યું છે. પાંચ હજાર વૃદ્ધોને એમાં સમાવેશ કરી શકાય એવી વ્યવસ્થા છે. એના વિશે વાત.
ચોક્કસ કૌશિકભાઈ, કે પહેલાં તો આપને ખૂબ ખૂબ અભિનંદન કે તમે સદભાવનાની જે પ્રવૃત્તિ છે એની સાથે જોડાણા, એટલે એના માટે આપને અભિનંદન.
Thank you.
પણ હું એમ ચોક્કસ કહું છું કે સદભાવના વૃદ્ધાશ્રમ ભારત દેશની અંદર મોટા મોટું વૃદ્ધાશ્રમ થવા જઈ રહ્યું છે, ત્યારે ખાસ એની વિશિષ્ટતા એ છે કે અંદર જે કાંઈ લોકોને આપણો એન્ટ્રી આપવામાં આવે છે, સમાવેશ કરવામાં આવે છે, એ એક તો નિરાધાર હોય, બીજું એને કોઈ જાતની માલ મિલકત પ્રોપર્ટી ન હોય, પછી બીજું કે કોઈ પણ જાતની ગંભીર બીમારી હોય તો પણ એનો સમાવેશ કરવામાં આવે છે અને એની સારવાર પણ ત્યાં એટલી જ કરવામાં આવે છે.
જી જી બરાબર. જી જી
મેં અનેકવાર સદભાવના વૃદ્ધાશ્રમની મુલાકાત લીધેલી છે અને એના આયોજનના ભાગરૂપે જ્યારે આજે રામકથાનું મોરારી બાપુ વૈશ્વિક રામકથાનું આયોજન કરેલું હોય પૂજ્ય મોરારી બાપુએ, ત્યારે આ કથામાં સૌને સાથે મળી ને અત્યારે જે રાજકોટ જોડાઈ ગયું છે અને આખા દેશમાંથી લોકો આવવાના છે, વિદેશમાંથી પણ લોકો આવવાના છે, ત્યારે આ કથા વૈશ્વિક કથા બની જશે એમાં કોઈ આપણે શંકાને સ્થાન નથી.
જી જી સદભાવનાની આવી જ બીજી મોટી પ્રવૃત્તિ પર્યાવરણની છે. વૃક્ષો વાવવા અને એનું જતન કરવું, એનો ઉછેર કરવો.
રમેશભાઈ, ત્રીસ લાખથી વધારે વૃક્ષો વવાઈ ચૂક્યા છે, ઉછેરાઈ ચૂક્યા છે અને હવે દોઢસો કરોડ વૃક્ષોનો સંકલ્પ આખા ભારતમાં વાવવાનો સદભાવના દ્વારા લેવાયો છે વિજયભાઈ કુબરિયાની ટીમનો. આ પણ બહુ વિરાટ કાર્ય છે.
હા કૌશિકભાઈ, ચોક્કસ હું વિજયભાઈને ખૂબ નજીકથી ઓળખું છું અને અમે પણ વિજયભાઈ સાથે એક આજથી સાત વર્ષ પહેલા એમઓયુ કરેલું અમારે સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં.
જી, અરે વાહ, ક્યા બાત હૈ.
હા, અને ત્યારે અમે ખૂબ નાના સંખ્યામાં પચીસ હજાર વૃક્ષો વાવવાનું એમઓયુ કરેલું અને એ અત્યારે અમારું લગભગ પૂર્ણ થવા આવ્યું છે.
જી જી, ક્યા બાત હૈ, વાહ.
ત્યારે ચોક્કસ હું એમ કહું છું કે એની જે કાંઈ પ્રવૃત્તિ છે અને એની જે હિંમત છે એ ખરેખર ખૂબ સારી બાબત છે અને કુદરત એને જે કાંઈ પ્રેરણા આપે છે પ્રજાલક્ષી કામ કરવાના. અને અત્યારે જે કાંઈ પર્યાવરણની મુશ્કેલી છે ગ્લોબલ વોર્મિંગની, એમાં વૃક્ષો એક એવું છે, કોરોના સમયે આપણે આપ સૌએ બધાએ આપણે અનુભવ્યું છે અને એ એના આધારે આપણે એક વૃક્ષ જ એક એવું છે કે આપણને ઓક્સિજન પૂરું પાડે છે અને એનાથી બીજા અનેક ફાયદાઓ છે.
જી જી જી, જોયું છે આપણે, બરાબર.
વરસાદ પણ વધારે થતા હોય છે અને વૃક્ષ કાંઈ લેતું નથી આપણી પાસેથી, આપણને આપે જ છે.
જી જી જી
તો ખરેખર વિજયભાઈ એની સમગ્ર ટીમને અને આ વૃક્ષો વાવવાની જે કામગીરી છે એ ગુજરાતમાં તો આખા ગુજરાતમાં તો એમને કરી છે, પણ હવે એનો સંકલ્પ છે કે વિદેશની અંદર પણ, સોરી ભારતની અંદર પણ, આખા ભારતની અંદર પણ આ વૃક્ષો વધારે વવાય એનો એ સંકલ્પ છે.
જી, આખા ભારત દેશમાં.
અને આ સંકલ્પમાં મારી આપ સૌ શ્રોતાજનોને પણ વિનંતી અને છે કે અનમન ધનથી બધાએ જોડાવવું જોઈએ અને આ પ્રવૃત્તિને વધારે વધારે વેગ આપવા માટે આપણે પણ સાથે રહેવું જોઈએ.
જી, છેલ્લો પ્રશ્ન, બાપુની કથા, મોરારી બાપુની કથા બાર વર્ષ પછી રાજકોટમાં થઈ રહી છે, એટલે એ રીતે પણ આ કથાની મહત્વતા વધી જાય છે. મોરારી બાપુ અને રામકથા વિશે પણ થોડી વાત.
મોરારી બાપુ વિશે કાંઈ કહેવું એ આમ મારા માટે તો ખૂબ નાની બાબત કહેવાય, પણ ચોક્કસપણે આપણે આપણે જે કાંઈ પ્રશ્ન કર્યો છે એના માટે હું ચોક્કસ કહી શકું કે બાપુની કથા રાજકોટની અંદર બાર વર્ષ પછી યોજાય છે અને બાપુ તો લોકોના લોકોને વધારે કેમ પ્રેરણા મળે, લોકો વધારે કેમ સુખી સંપન્ન થાય અને લોકોને ધર્મ ધાર્મિક કે ધર્મ ઉપર વધારે ભાવના કેમ થાય, ધર્મથી કેમ વધારે જોડાય, એના માટે અનેક જાતના પ્રયોગો કર્યા છે અને અનેક કથાઓ પણ આપી છે.
<laughs> જી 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 જી
આપ જાણો છો એમ દરિયામાં પણ કરી છે અને ઉપર આકાશમાં પણ કથાઓ કરી છે.
જી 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 જી
ત્યારે રાજકોટમાં આ કથા વૈશ્વિક કથા માટેનું જે કાંઈ એલાન છે એ બાપુએ આપ્યું છે અને આ કથાની અંદર વધારેમાં વધારે જોડાશે. અને એ કથાના માધ્યમથી બે મોટા આપણને અત્યારે ફાયદા થવાના છે કે આ આનું જે કાંઈ લોકો સહકાર આપશે, આર્થિક સહ ભંડોળ આપશે, એના માટેનું ફંડ છે એ વૃદ્ધાશ્રમમાં જશે અને વૃદ્ધોને વધારે વધારે ચૌદસો રૂમથી પાંચ હજારથી વધારે વૃદ્ધોનું આયોજન વડીલોનું છે.
જી જી જી, વડીલો.
આ વડીલોને વધારે વધારે સારવાર મળે, સારી સારવાર મળે એના માટે જે કંઈ ફંડની જરૂર પડે અને એમાં બાપુનો સહયોગ મળ્યો છે. એવી જ રીતે વૃક્ષો પણ વાવવાના છે અને વૃક્ષોનો વાવવા માટે પણ બહુ અનેક પ્રકારનો ખર્ચ છે.
જી
અને એ લોકો આ સદભાવના વૃદ્ધાશ્રમમાં પેડ સ્ટાફ છે, અંદર સાધનો છે, સ્વયંસેવકો છે, એટલા આ બધા માટે આપણે આર્થિક જરૂર પડતી હોય.
જી સ્વયંસેવકો પણ છે.
એટલે મેં પહેલા પણ કીધું અને ફરીથી બધાને હું વિનંતી પણ કરું છું કે આપણે અન મન ધનથી જોડાવવું જોઈએ.
જી જી જી
અને મને વિશ્વાસ છે કે રાજકોટની પ્રજા અને સમગ્ર દેશની પ્રજા રાજકોટ ઉપર ભરોસો રાખે. રાજકોટની પ્રજાએ વિજયભાઈ ઉપર ટ્રસ્ટ રાખ્યો છે અને વિજયભાઈની કામગીરી બોલે છે, એટલે કામગીરી જોઈ અને વધુમાં વધુ લોકો આમાં સહયોગ આપે એવી મારી આપ સૌને વિનંતી છે.
Thank you રમેશભાઈ, તમે જોડાયા અને બહુ મજાની વાત કરી. ખૂબ ખૂબ આભાર.
હા.